તાપી નદીના કિનારે આવેલા સુરતનો ઐતિહાસિક કિલ્લો પ્રાચીન સંસ્કૃતિ અને સુરતના ગૌરવ અને સમૃદ્ધ વારસાનું એક પ્રતીક છે. 2022થી 25 દરમિયાન 1,21,489 લોકોએ સુરત કિલ્લાની મુલાકાત લીધી હતી અને રૂપિયા 83.72 લાખની આવક સુરત કિલ્લાના હેરિટેજ ટુરિઝમને પ્રાપ્ત થઈ છે. સુરત શહેરના ચોક બજાર પાસે આવેલો કિલ્લો સુરતના ભવ્ય ઇતિહાસની સાક્ષી પૂરે છે. અમદાવાદના રાજા સુલતાન મહેમૂદ ત્રીજાના આદેશ પર સુરત શહેર પર થતા વારંવાર આક્રમણને ખાળવા આ કિલ્લો બાંધવામાં આવ્યો હતો. સુલતાન મહેમૂદે આક્રમણ કામ તુર્કીના સૈનિક સફી આગેવાને આગાને સોંપ્યું હતું, જે ખુદાવત ખાન તરીકે ઓળખાતો હતો. ઈસવીસન 1540થી 1546 વચ્ચે બાંધવામાં આવેલો કિલ્લો લગભગ 1 એકર જગ્યામાં ફેલાયો છે. 20 ગજ ઊંચી અને 15 મીટર પહોળી દિવાલો અને ચારે ખૂણા પર 12.12 મીટર ઊંચા તથા 4.1 મીટર પહોળાઈના મિનારથી સજ્જ કરવામાં આવેલું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા કિલ્લાને ફરી તેની ઐતિહાસિક ભવ્યતા આપવા માટે રિનોવેશન કરવામાં આવ્યું હતું. 2022થી 2025 દરમિયાન 1,21,489 લોકોએ સુરત કિલ્લાની મુલાકાત લીધી હતી અને રૂપિયા 83,72,040ની આવક થઈ છે એમ સુરત કિલ્લાના હેરિટેજ ટુરિઝમને પ્રાપ્ત થઈ છે એમ ક્યુરેટર પૃથ્વી રંગનેટકે જણાવ્યું હતું.
ચોક બજાર સ્થિત આ ઐતિહાસિક કિલ્લાના સંરક્ષણની કામગીરી સુરત મહાનગરપાલિકા દ્વારા વર્ષ 2015માં આરંભવામાં આવેલ અને કિલ્લાના પ્રથમ ફેઝની કામગીરી વર્ષ 2018માં પૂર્ણ થયેલ, જે સમયે પ્રથમ ફેઝ જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવેલ. તેમજ સંપૂર્ણ કિલ્લાના સંરક્ષણની કામગીરી વર્ષ 2022માં પૂર્ણ થયેલ અને 29 સપ્ટેમ્બર 2022ના રોજ સંપૂર્ણ કિલ્લાનું લોકાર્પણ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે કરવામાં આવેલ અને 30 સપ્ટેમ્બર 2022થી સંપૂર્ણ કિલ્લો જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવેલ. કિલ્લામાં સ્થિત વિવિધ ગેલેરીઓમાં સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સરદાર વલ્લભભાઈ પટેલ મ્યુઝિયમ, જે વર્ષ 1890માં એસ્ટાબ્લિશ થયું હતું, એની વિવિધ કલાકૃતિઓ જેમ કે arms and armour, porcelain, sculptures, woodwork, ivory work, textiles વગેરે ડિસ્પ્લે કરવામાં આવેલ છે, જેનાથી કિલ્લા ખાતે આવતા મુલાકાતીઓ સુરત તેમજ ભારતનો અને ઇવન વિશ્વનો ઇતિહાસ જાણી શકે. સુરત જે તે સમયે ભારતનું સૌથી મહત્વપૂર્ણ બંદર હતું, જેથી આપણા કલેક્શનમાં ઘણી વિવિધ કલાકૃતિઓ છે જે લોકોને અહીંયા જોવા મળશે. લોકોને તો ખૂબ જ, એટલે કિલ્લામાં આવતા લોકો વસ્તુ જોઈને ઇતિહાસ શીખી શકે છે, એટલે એક ઓડિયો અને વિઝ્યુઅલી લોકોને ઇતિહાસ શીખવા મળે છે, જેથી લોકોનો ખૂબ જ અહીંયા સારો અભિપ્રાય હોય છે અને આપણા ત્યાં વિવિધ સ્કૂલ્સ, કોલેજીસ આવતા હોય છે. અને છેલ્લા 3 વર્ષમાં લગભગ 1,21,000 મુલાકાતીઓ અંદાજે કિલ્લાની મુલાકાત લીધેલ છે.
તે સિવાય કિલ્લામાં આપણે જેમ કે કોઈને પ્રી વેડિંગ શૂટ કે એવું કરવું હોય, એના માટે બી આપણે અલગ ચાર્જેસ ભરીને લોકો કરી શકે છે. તે સિવાય કોઈને આર્ટ પ્રદર્શન કે એવું કંઈ કરવું હોય તો એના માટે આપણે એક આર્ટ ગેલેરી છે. તે સિવાય એક આપણું કોન્ફરન્સ રૂમ બી છે, જેમાં મીટિંગ્સ વગેરેનું આયોજન કરી શકાય તેમ છે. સુરતીજનોને હું એ જ મેસેજ આપીશ કે આપણા સુરતનો આ ઇતિહાસને વારસો છે, તો ઘણા બધા આપણા સુરતી ભાઈઓ અને બહેનો, મિત્રોએ જોયો જ છે આ કિલ્લો, પણ જેમને કિલ્લો ના જોયે તો એમને હું આગ્રહ કરીશ કે આપ આવીને આ કિલ્લો જો અને આપનો એ ટાઈમ ખૂબ જ સારી રીતે સ્પેન્ડ થશે. કિલ્લામાં જ્યારે કિલ્લાના સંરક્ષણની કામગીરી ચાલતી હતી તો ત્યારે કિલ્લામાંથી તોપના ગોળાઓ અને પોટરી મળેલી છે. તે સિવાય જે મેં વાત કરી કે સરદાર વલ્લભભાઈ પટેલ મ્યુઝિયમની કલાકૃતિઓ પ્રદર્શિત કરવામાં આવેલ છે, તો તેમાં આપણી પાસે એક આખું બખ્તર છે, જેને ચેલ મેલ આર્મર તરીકે કહેવાય છે, એ ઓન ડિસ્પ્લે છે. તે સિવાય વિવિધ પ્રકારની તલવારો, ખંજર અને એ ટાઈમમાં યુઝ થતી percussion lock guns, flint lock guns વગેરે ઓન ડિસ્પ્લે છે. તે સિવાય વિવિધ ટાઈપના પોર્સલિન ઓન ડિસ્પ્લે છે, જેમાંથી એક જેપનીઝ પોર્સલિનમાં એક એવું 18મી સદીનું એક પોર્સલિન છે કે જેમાં જ્યારે લાઇટ નીચેથી પાસ થાય ત્યારે જ કપમાં અને કેટલમાં એક લેડીનો ઇમેજ દેખાય છે, એટલે એ પણ એક અનોખી વસ્તુ છે જે લોકોને જોવા મળશે. તે સિવાય આપણી પાસે સિક્કાઓનું કલેક્શન છે અને વિવિધ સ્ટોન સ્કલ્પચર્સ છે, કોપર બ્રોન્ઝના સ્કલ્પચર્સ છે, જે પણ એક યુનિક આપણું કલેક્શન છે.